પત્યું. પણ મારું જો આની હાથે થઈ જાય ને તો ઘેરે નાનકડો ગોળ આવે. મારે ક્યાં સુધી ગામને પરણાવ્યા કરવા? પણ વરરાજા, આમ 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 ક્યાં જોયા કરો છો વારે ઘડીએ?
લે, તઈ હું તારી હામું જુએ હે? ભાઈ મેથાણ, તું તો ભારે ઉતાવળો હો.
સાચું કહું મસરીભા, હવે તો એક એક ઘડી જુગ જુગ જેવડી લાગે છે.
અરે ઈ જુગે પૂરો થઈ જશે મેથાણ.
મેથાણ, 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 આપણા ઢોરને લૂંટારુઓ વાળી ગયા.
શું?
હા,
લાવ તો.
આ શું કરી રહ્યો છે મેથાણ?
નહીં, હું જીવતા મારા ઢોર માથે લૂંટારાઓની લાકડી પડે. મૂકી દો.
નહીં મેથાણ, અરે વચાર તો કર, આજ તારા લગન છે, અબ ઘડી વેલડું આવતું હશે. તું આઈ જ રે, લૂંટારુઓને તો હું ભરી પીશ.
નહીં,
તંત ન કર મેથાણ, મારી શું કહેશે?
અરે માલીને તમે ઓળખતા નથી મસરી ભા. પૈણવાના હરખમાં હું ગોવાળનો દીકરો ઉઠી ગાયોની વારે ન ચડું તો તો ધૂળ પડી મારા જીવતરમાં. હાલો ભાઈ, આપણે પણ જઈએ.
નહીં, અબ ઘડી બેલડું આવતું હશે, તમે લોકો આઈ જ રહ્યો, હું અને મેથાણ લૂંટારુઓને ભરી પીશું. લાવ.
ઉભા રહેજો આડોડિયાઓ, મેથાણ જીવતા તમે ધણ વાળી રહ્યા.
પાછો વળી જા જુવાન, નહીતર ક્યાંક મોડ બંધો જ રહી જઈશ.
અરે એની ફિકર તું કરમાં. જય મુરલીધર. મરદના દીકરાઓ થાજો માટી.
હવે રંગ છે ભેરો, આવી પૂગ્યો. ઉભા રહ્યો મલકના ચોટો, તમારી જણનારીઓ લાગે છે. અરે આમ પારોટના પગલા ન ભરો. આજ તો જીવતા જવા દઉં છું, કારણ કે મેથાણ કદી પીઠ પાછળ ઘા કરતો નથી. હા, મસરી તે પીઠ પાછળ ઘા કર્યો. હા,
અને હવે લે આ સામી છાતીનો ઘા.
કાળજે આટલા ઝેર ભર્યા હતા કાળા મુખા.
ઝેર તો મેં તેદીથી કાળજામાં સંગ્રહી રાખ્યું તું મેથાણ, જેદી તારું અને માલીનું હક પણ થયું તું. માલી વગર મારું જીવતર ઝેર બની ગયું તું, અને મારું જીવતર ઝેર કરનારને હું ક્યારે જીવતો નથી રહેવા દેતો, ક્યારે નહીં.
ગાય માતાજીની વારે ચડતા મોતને ભેટું, એથી ઉજળું મોત બીજું કયું હોય. પણ મસરી, દુઃખ તો એ વાતનું છે કે તારા જેવા એક કાયરના હાથે મરું છું, પણ તને તને તો માગ્યું મોત પણ નહીં મળે. તારા પાપનું ફળ ભોગવવા તું ઈર્ષાની આગમાં જાજામાં જાજુ જીવજે. બાકી મને ને માલીને મોત પણ જુદા કરી શકે એમ નથી, કોઈ વિખૂટા પાડી શકે એમ નથી, કોઈ જુદા કરી શકે એમ નથી. માલી, માલી.
માલી, માલી, માલી,
મસરી, આ પાઘડી મારા મેથાણની રગતપીની પાઘડી.
કાળો કેર થઈ ગયો માલી.
શું થયું મસરી?
મેથાણ
શું થયું મેથાણને?
રણજંગા વચ્ચે રહી ગયો તારો મેથાણ. કુંવરભા, કુંવરભા, ગજબ થઈ ગયો બાપુ.
શું વાત છે?
મેથાણ રણજંગા વચ્ચે રહી ગયો અને માલી એની વાહે ગઈ છે.
મેથાણ નહીં, મેથાણ નહીં, મેથાણ મારાથી રિસાઈ ગયો છે. મેથાણ, જો તારી ચુંદડીને ચૂડલો પહેરીને તારી માલી તારી પાસે આવી છે. એક વાર, બસ એક વાર નજરો માંડી લે મેથાણ. આ કુંવરબા, આ હિરલ, આ સંધાઈ મને તારી હારે સરગા પર નહીં આવવા દે મેથાણ.
માલીબા,
આવું છું મેથાણ. મેથાણ, મેથાણ.
માલીબા, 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 હા હા, શું કર્યું બેન?
કુંવરબા, મારા મેથાણને મારી મોર સરગા પર જવું તું, એને એને મારી મોર સરગા પર જવા દેવાય? મારી હિરલ, તું રોજ, અરે અરે કાંટી, માલીને મેથાણના લગ્નના ગીત ગા. હજી હજી ફેરા અધૂરા છે.
એમ નહીં બોલ બેન, એમ નહીં બોલ.
કુંવરબા, એક ચીજ તું લાવવાનું ભૂલી ગયો.
કઈ ચીજ બેન?
માલી મેથાના ખાપણ.
નહીં નહીં બેન,
કુંવરબા, અમારી જોડને કુડા મનેખની નજરો લાગી ગઈ છે.
તારા સોગંદ માલી, તમારા ઓરતા જેના અધૂરા રાખ્યા હશે એના લોહીથી હું તમારા તર્પણ કરીશ.
નહીં કુંવરબા, નહીં. પાણીમાં એને અમારા રગત દેખાશે, ખાવામાં અમારા મોઈ ભાળશે, ને અધૂરા ઓરતે ભટકતા અમારા આત્મા એની ઊંઘ વેરણ કરી દેશે.
કુંવરબા, આય આય જ અમારી ચિતા રચે, તારા હાથે અગ્નિદાહ દે છે.
બેન,
ઝૂંપીનો રૂપલો ધુમાડો ને ને સોનલ વર્ણની શિખાઓ ઉઠશે ને મારા વેણ મારા વેણ સાચા પડશે.
માલી બેન,
પાણીમાં એને અમારા રગત દેખાશે, ખાવામાં અમારા મોય ભાળશે ને અધૂરા ઓરતે ભટકતા અમારા આત્મા એની ઊંઘ વેરણ કરી દેશે.
મેથાણ. હમ હા શું? હા, લોહી. હા, લોહી. હા, લોહી. પાણી મારા હાથમાં આવતા રગત કેમ બની જાય છે? હા, તો આ દરિયો મને મને ડુબાડી દે છે, મને ડુબાડી દે છે.
મારા વેણ સાચા પડશે, મારા વેણ સાચા પડશે.
ત્રણ ત્રણ માણસોના લોહીથી ખરડાયેલા હાથ, આ રગત આ ઉખડતું કેમ નથી? રગત ઉખડતું કેમ નથી? ઉખડતું કેમ નથી? રગત ઉખડતું નથી, ઉખડતું નથી, રગત ઉખડતું કેમ નથી? ઉખડતું કેમ નથી? ઉખડતું નથી. કોણ? કઈ કઈ તું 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 મારી પાસે નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી, નહીં આવતી. નહીં નહીં.
કેવી દશા તે તારી કરી દીધી છે મસરી. માલી મેથાણના મોત માટે આવો અલોપાત ના કરાય મસરી. કેટલાય દીથી હું તને ખાવાનું લઈને શોધી રહી છું. એ બે તને વાલા હતા, પણ એના મોત માટે આવી દશા ના કરાય.
પાણી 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 પા મને.
નદી કાંઠે તરસી પડ્યું છે ગાંડા.
પાણી, હા, પાણી જય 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 જય. મને મને પાણી પા હિરલ, લોહી નહીં, લોહી નહીં, લોહી નહીં, પાણી.
ઓય, આ તો પાણી છે મસરી.
નહીં, નહીં, મને મને આ લોહી દેખાય છે.
આમાં આમાં નજર માંડ ગોજારા.
મેથાણ, મને મને આમાં માલીને મેથાણ દેખાય છે. નહીં નહીં, હું નહીં ખાઈ શકું, હું નહીં ખાઈ શકું, હું નહીં ખાઈ શકું.
હત્યારા, બે બે ને નીતરતા બોળા પંખીડા માથે તે તે વખતનો ઝેરનો દરિયો લેચી નાખ્યો. પાપિયા, હત્યારા, કાળા કરમ કરનારા, તને તને ધરતી ભરકી કેમ ન ગઈ, કેમ ન ગઈ? અરે અરે, બહુ ભૂળી કરી મસરી તે, બહુ ભૂળી કરી.
હિરલ, મને મારી નાખ, મારાથી આ પાપનો ભાર નથી જીરવાતો. હિરલ, તું મને મારી નાખ. હવે હું હવે હું હવે હું નહીં જીવી શકું હિરલ, હું નહીં જીવી શકું, નહીં જીવી શકું.
હાલ તારા પાતક ધોવા, હાલ હાલ મારી સાથે.
માલી મેથાણ,
માલી, માલી, હું મેથાણના હત્યારાને ગોતી લાવી છું માલી.
મેથાણનો હત્યારો?
હા હા, આ પાપી મસરી મેથાણનો હત્યારો છે.
દીકરી, આ તું શું કે છે?
તો સાચું કહું છું બાપુ, આ કાળા કામા કરનારાએ મેલા મનના માનવીએ બે બે જીવતન નંદવી નાખ્યા છે બાપુ.
હિરલ બેટા,
પાણીમાં એને એને લોહી દેખાય છે, રોટલામાં માલી મેથાણના મોં દેખાય છે. પાણીમાં લોહી દેખાય છે?
આ તો માલીનો શ્રાપ છે. મારી નાખો આ ગોજારાને, મારી નાખો,
નહીં નહીં મારો મને, નહીં મારો, નહીં નહીં નહીં, છોડી જાઓ છો, છોડી જાઓ. અરે મારવા નહીં નહીં, ઈ ઈ ઈ મારો કે તમારો ગુનેગાર નથી, એ ગુનેગાર છે માલીને મેથાણનો.
માલી, તમારી પ્રીતને પીખનારને મેં આ હાથે તમારા ઓટલા આગળ મેલી દીધો છે, તમે એને સજા કરો.
આ હત્યારો છે, મારી નાખો, મારી નાખો એને.
નહીં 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 મારો.
હિરલ,
મારી બેના,
માલી, મેથાણ,
માલી મેથાણની પ્રીત અમર થઈ ગઈ છે હિરલ.
મસરીએ ભૂંડી કરી માલી, બહુ ભૂંડી કરી.
વલોપાત ન કર હિરલબેન, જે થવાનું હોય છે એ થઈને જ રહે છે.
મેથાણ, પણની વાસના સારું એને તારો જીવ લીધો. એ ગોજારો છે, ગોજારો.
ગાંડી, મસરી તો તારા હૈયાનો હાર છે.
આ ઘડીએ હું તમારી પાસે એનું જીવતર ભીખવા એને અહીં નથી લાવી ભાઈ. મસરીના ધધકતા લોહીએ તમારા પાડિયા ભીંજવા છે. મારા આંસુડે આંસુડે એના પાપ ધોવા છે.
એના પાપ ધોવા હોય તો ઉઠ હિરલ, આ પૃથ્વીના પાટલે કોઈએ ન માંડે હોય એવો એક જગન માંડ.
હિરલ, આ બે ડુંગરાઓની વચ્ચે અમારી પ્રીત પાંગરી છે.
આ બે ડુંગરોની ઓથે અમારા ગીત ગુંજ્યા.
આજે અમારા આત્મા અહીં ભટકે છે હિરલ.
અમારા અધૂરા ઓરતા પૂરા કરવા માટે સૌ ભેળા થઈ આ બે ડુંગરોના લગ્ન કરો.
પ્રગટો અમર આત્મા, પ્રગટો. મેથાણ, માલી.
હિરલ, અમારા અધૂરા ઓરતા પૂરા થઈ ગયા. બાપુએ કન્યાદાન દીધું, ભાઈએ જવતલ હોમ્યા.
મસરીના પ્રાયશ્ચિત પૂરા થયા.
માલી, મેથાણ, મને મને માફ કરી દો, મને માફ કરી દો.
લે બેન હિરલ, તારા મસરીને સાજો નરવો સંભાળી લે.
મસરી.
હિરલ,
ચૂપ ચૂપ જીઓ.
માલી, મેથાણ.